સુરતની 23 વર્ષીય અપરિણિત શિક્ષિકા વિદ્યાર્થીના અપહરણ કેસમાં ઝડપાયા બાદ ગર્ભવતી હોવાનું માલુમ પડ્યું હતું. જેલમાં બંધ શિક્ષિકાના વકીલ દ્વારા ગર્ભપાત માટે મંજૂરી માંગવામાં આવતા કોર્ટે મેડિકલ રિપોર્ટના આધારે મંજૂરી આપતા સ્મીમેર હોસ્પિટલમાં એબોર્શન કરાયું હતું. સુરતના પૂણામાં ગર્ભવતી બનેલી શિક્ષિકાએ ગર્ભપાત માટે કરેલી અરજીને કોર્ટે મંજૂર કરી હતી. ડોક્ટરના અભિપ્રાય બાદ માતા અને બાળકીની તબિયતને ધ્યાને રાખીને એક અઠવાડિયામાં જ ગર્ભપાત માટે કોર્ટે પરવાનગી આપી હતી. આ ઉપરાંત કોર્ટે ડીએનએ પરીક્ષણ માટે ગર્ભને સાચવી રાખવા તપાસ એજન્સીને હુકમ કર્યો હતો, જેથી લાજપોર જેલમાંથી શિક્ષિકાનો કબજો મેળવીને સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. ત્યારબાદ તેનો માનસિક અને શારીરિક રિપોર્ટ કરવામાં આવ્યો હતો, જેમાં તે ફિટ જણાતા આજે એ એબોર્શન કરવામાં આવ્યું હતું. સેમ્પલ સાથે તે વર્ષના બાળકના ડીએનએનો રિપોર્ટ કરવામાં આવશે અને તેનો રિપોર્ટ 2 મહિને આવે તેવી શક્યતા છે. એબોર્શનની પ્રક્રિયા એ પ્રકારની હતી કે 20થી 22 અઠવાડિયાનો ગર્ભ હોવાથી દુખાવાની દવા દ્વારા શિક્ષિકાને દુખાવો ઉપડવામાં આવ્યો હતો. ત્યારબાદ તેની 15થી 20 મિનિટમાં નોર્મલ ડિલિવરી કરવામાં આવી હતી. હાલ શિક્ષિકાની હાલત સામાન્ય હોવાથી અંદાજે 2 દિવસમાં તેને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવે તેવી શક્યતા છે. આ સાથે જ ગર્ભપાત બાદ ભ્રૂણને સાચવવા માટે કેમિકલમાં રાખવામાં આવ્યો છે. આ સાથે જ તેનો ડીએનએના સેમ્પલ પણ લેવામાં આવ્યા છે, જેના 13 વર્ષના વિદ્યાર્થીના ડીએનએ સેમ્પલ સાથે ટેસ્ટ કરવામાં આવશે. આ ડીએનએનો રિપોર્ટ 2 મહિનામાં આવે તેવી શક્યતા છે. Bureau report, S24 news, Surat.